હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર વિષય અર્થશાસ્ત્રનું ઇકોનોમિક્સનું બે કલાકનું પચાસ ગુણનું પેપર, વિદ્યાર્થી મિત્રો કોમર્સવાળા વિદ્યાર્થી મિત્રો હોય તોય ભલે, આર્ટ્સવાળા વિદ્યાર્થી મિત્રો હોય તોય ભલે, આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ, બરાબર? તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તો લઈએ વિભાગ એ. સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ. અર્થશાસ્ત્રના અભ્યાસ અને વિશ્લેષણના ક્ષેત્રની રીતે કેટલા ભાગ પડે છે? તો કે બે. પ્રિન્સિપલ્સ ઓફ economics પુસ્તક કોણે લખ્યું? માર્શલે. સામાન્ય રીતે દેશ, વર્ષ, વરસાદ જેવી સ્વતંત્ર ચલ રાશિ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? આડી ધરી ઉપર. નીચેનામાંથી કઈ વસ્તુનો સમાવેશ ભૌતિક વસ્તુમાં થાય છે? ફ્રીજ. સંપત્તિ નીચે આપેલા વિકલ્પોમાંથી કયું લક્ષણ ધરાવતી નથી? તેની છત હોવી જોઈએ. નીચેનામાંથી માંગને કોની સાથે સંબંધ નથી? ગ્રાહક. શું ઘટે તો નફાનું પ્રમાણ ઘટવાથી પુરવઠો ઘટાડવામાં આવે છે? તો કિંમત. તો વિદ્યાર્થી મિત્રોની પણ કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે તમે પેપર શેટ બહાર પાડો છો સોલ્યુશન સાથેના, એ અમારે જોવે છે, તો ક્યાંથી અમને મળશે? બીજું એ કમેન્ટ હોય છે કે ઇકોનોમિક્સના અમારે વિડીયો જોવા હોય સર, તો આ ઇકોનોમિક્સના સવાણી સરના વિડીયો ક્યાંથી અમને મળશે? કારણ કે એનું નામ બહુ મોટું નામ છે સવાણી સરનું. તો ભાઈ એનું મટીરિયલ બી કોમર્સ અને આર્ટ્સ બંનેના પ્રથમ પરીક્ષા માટે તમામ વિષયોના પ્રશ્નપત્રો, ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો, એવી રીતે આર્ટ્સના બી તમામ વિષયના ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો, સંસ્કૃત હિન્દી અલગથી તમને મળી જશે, એમાં બી છે જ. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે તમામ પાઠ્યપુસ્તકો ખુલશે. મીન્સ કે એના ત્રણથી દસ ધોરણના બધા વિષય, અગિયાર બારમાં economics અને ગુજરાતીના વિડીયો, ઇકોનોમિક્સનું મટીરિયલ, અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, બધું જ તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને અત્યાર સુધી લેવેલી એકમ કસોટી બી મેળવી શકશો. ઓકે, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાય વિડીયો જોઈ શકો ઇકોનોમિક્સના એના, અથવા ત્રણથી બારમાં તમારા મિત્રો સગા સંબંધીને જાણ કરી શકો છો. ઓકે, એક્ઝામ પેપરમાં આપણે આ વખતે થોડુંક ગયા વર્ષની જેમ ટ્વિસ્ટ કર્યું છે.
નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ નંબર ઉપર તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાયું હોય જે વિષયનું, એ પેપરનું પીડીએફ મોકલજો. હવે પીડીએફ મોકલશો એટલે એ પીડીએફને આપણે અહીંયા એક્ઝામ પેપરમાં મૂકશું. તો આનાથી શું ફાયદો થશે? એક તો પહેલાં તો એ ફ્રીમાં છે, કારણ કે તમારા પેપર છે એટલે તમને અમારે એમને જ આપવા પડે. હા, એક માધ્યમ મળી રહે કે ગુજરાતના કોઈ પણ શાળાના વિદ્યાર્થી મિત્ર હોય તો એને એકબીજાના પેપર એને મળી શકે, બરાબર? કોઈ ભાવનગર રહેતું હોય તેને અમદાવાદના પેપર ન મળે, પણ આવી રીતે મળે. તો માની લો કે કોઈની શાળામાં ગુજરાતીનું પેપર હોય, કોઈની શાળામાં અંગ્રેજીનું પેપર હોય, કોઈની શાળામાં ઇકોનોમિક્સનું હોય, કોઈની શાળામાં બીએ હોય, એકાઉન્ટ હોય, કોઈની શાળામાં મનોવિજ્ઞાન હોય, બરાબર? આમ અલગ અલગ શાળામાં અલગ અલગ પેપર હોય તો ત્યાં મુકાઈ જાય તો તમને ખબર પડે કે કોનું પેપર કેવું છે, તમારે તૈયારી કરવામાં એકદમ ઇઝીલી રહે, બરાબર? તો એ હેતુ આપણો અહીંયા છે, માત્ર ફ્રીમાં છે મિત્રો. આ આઈડિયા કેવો લાગ્યો ચોક્કસથી તમે વિદ્યાર્થી મિત્રો મને કમેન્ટ કરજો. ચાલો, જથ્થો કુલ પુરવઠા કરતા કેવો હોય છે? વધુ હોઈ શકે. કયા ખર્ચને માપી શકાતો નથી? વાસ્તવિક ખર્ચ. સરેરાશ ખર્ચની રેખાનો આકાર કેવો હોય છે? યુ. વિભાગ બી, એક ગુણના જવાબ આપો. સેમ્યુઅલ્સન અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં કઈ બાબતને મહત્વનું સ્થાન આપે છે? તો સેમ્યુઅલ્સન સમાજની પસંદગીઓ અને વહેંચણીના મુદ્દાને અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં મહત્વનું સ્થાન આપે છે. સર્વસુલભ વસ્તુઓનો અર્થ અને ઉદાહરણ આપો. તો જે વસ્તુ કે સેવાના પુરવઠા પર કોઈનો અંકુશ ન હોય અને જે વસ્તુ કે સેવા સૌને જ્યારે અને જેટલા પ્રમાણમાં જોઈએ ત્યારે મળી રહેતી હોય તે વસ્તુઓ સર્વસુલભ વસ્તુઓ છે. જેમ કે હવા, પાણી, સૂર્યપ્રકાશ વગેરે સર્વસુલભ વસ્તુઓ છે. માંગણી પ્રતિ મૂલ્ય સાપેક્ષતા એટલે શું? તો માંગણી પ્રતિ મૂલ્ય સાપેક્ષતા એટલે કોઈ એક વસ્તુની અવેજીમાં વપરાતી વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે મૂળ વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારનું પ્રમાણ. પુરવઠાનો ખ્યાલ કઈ બે બાબતોના સંદર્ભમાં રજૂ કરવામાં આવે છે? તો પુરવઠાનો ખ્યાલ ચોક્કસ કિંમત અને ચોક્કસ સમયના સંદર્ભમાં રજૂ કરવામાં આવે છે. સીમાંત ખર્ચ જાણવાનું સૂત્ર આપો. સીમાંત ખર્ચ જાણવાનું સૂત્ર નીચે મુજબ છે. વિભાગ સી, દરેકના બે ગુણ એવા ચાર પ્રશ્નો લખવાના છે. માર્શલની અર્થવ્યવસ્થાની વ્યાખ્યા સમજાવો. ત્યાર પછી આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો શું આપવાનો છે તફાવત? પહેલો મુદ્દો, બીજો, ત્રીજો અને ચોથો. ત્યાર પછી ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુના તફાવતના બે મુદ્દા જણાવો. વસ્તુઓ અને સેવાઓનો અર્થ ઉદાહરણ સાથે સમજાવો. ગિફન વસ્તુ એટલે શું એ બી સમજાવવાની છે. ત્યાર પછી પ્રતિષ્ઠા મૂલ્ય એટલે શું? સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું? ઉદાહરણ આપો. બરાબર. આગળ વિભાગ ડી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. દરેકના ત્રણ ગુણ છે. વસ્તુઓના પ્રકારો જણાવી, વપરાશી વસ્તુઓ અને ઉત્પાદક વસ્તુઓનો ખ્યાલ ઉદાહરણ આપી સમજાવો. માંગમાં વિસ્તરણ અને સંકોચન આકૃતિ સહિત સમજાવો.
બરાબર, આકૃતિ સહિત સમજાવવાનું છે. ચાલો, માંગનું સંકોચન તો આકૃતિ સહિત છે. ઓકે, માંગનો વધારો ઘટાડો આકૃતિ સહિત સમજાવો. તો માંગનો વધારો ઘટાડો તમારે આકૃતિ સહિત સમજાવવાનો છે. વિડીયો પોઝ કરીને લખતું જવાનું વિદ્યાર્થી મિત્રો. આમ આકૃતિ ઘણી આવશે. ચલો આગળ, પુરવઠાના નિયમના અપવાદો જણાવો. પુરવઠામાં વિતરણ સંકોચન આકૃતિ સહિત સમજાવો. આકૃતિ સહિત સમજાવવાની છે વિદ્યાર્થી મિત્રો. ક્લિયર? આગળ, વૈકલ્પિક ખર્ચના માપનની મુશ્કેલીઓ જણાવો. વૈકલ્પિક ખર્ચના માપનની શું જણાવવાની છે? મુશ્કેલીઓ. અસ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજૂતી આપો. તો વિડીયો પોઝ કરતો જવાનું, લખતું જવાનું, આકૃતિ આવી રીતે વ્યવસ્થિત ડ્રો કરી લેવાની છે. વિભાગી વિસ્તારપૂર્વક જવાબ લખો. દરેકના પાંચ ગુણ એવા કોઈ પણ ત્રણ લખવાના છે. સંપત્તિનો અર્થ આપી સંપત્તિના લક્ષણો વિશે સમજાવો. બરાબર, વ્યવસ્થિત પાંચેક મુદ્દા લખેલા છે. માંગનો અર્થ આપી માંગને અસર કરતા પરિબળો સમજાવો. મિત્રો, વિડીયો પોઝ કરીને તમારા મુદ્દા લખી જ લેવાના અથવા વાંચી લેવાના. ક્લિયર? બાકી તો મિત્રો વાંચન કરીએ તો આ જવાબ બહુ મોટા થાય. બજારમાં કિંમત નિર્ધારણની પ્રક્રિયા આકૃતિ સહિત સમજાવો. આકૃતિ સહિત સમજાવવાની છે. ચાલો, આકૃતિ આવી ગઈ. હાલો, ઓકે, આગળ વધીએ. પુરવઠાના નિયમની વિગતવાર અનુસૂચિની આકૃતિ સહિત સમજૂતી આપો. તો આકૃતિ સહિત સમજૂતી આપેલી છે. આકૃતિ છે આ રહી અને સમજૂતી છે. ત્યાર પછી છેલ્લે સીમાંત સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વચ્ચેના સંબંધો આકૃતિ દ્વારા સમજાવો. વિડીયો પોઝ કરતો જવાનું, તમારે શું કરતો જવાનું? લખતું જવાનું. બરાબર, આકૃતિ આમ વ્યવસ્થિત. ઉત્પાદન ખર્ચના વિવિધ ખ્યાલોની સમજૂતી આપો. વાસ્તવિક ખર્ચનો ખ્યાલ, વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ આપણે શું જોયું? સોલ્યુશન. તો આવી રીતે સોલ્યુશનની તમારે પીડીએફ પેપર સેટ જોતા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનના પેડ કોર્સમાંથી મળી જશે. અને તમે જે પેપર મોકલો છો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ માત્ર ને માત્ર આપણો વોટ્સએપ નંબર જ છે. એમાં તમારા પેપરની જે કંઈ પીડીએફ છે, બરાબર, જે આર્ટ્સવાળા હોય કે કોમર્સવાળા હોય, તો અહીંયા એક્ઝામ પેપરમાં મૂકી દઈશું. બધા મોકલશો બધાય તો મુકાશે, બધા વાટ જોશે મારી જેમ તો નહીં મુકાય, બાકી અમે તો મૂકી દીધા જ, બરાબર. તો બધાને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી બધાને શુભકામનાઓ. તમારી મહેનત પ્રમાણે સારા માર્ક્સ મળી જાય અને બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ. એ પહેલાં ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.